અને આ સાથે શૈક્ષણિક સંઘ કે જેમના પર હવે વિરોધોના સૂર ઉઠ્યા હોય એ પ્રકારની પરિસ્થિતિ અહીંયા સર્જાઈ છે. વધુ એક મહત્વના સમાચાર, શૈક્ષણિક સંઘનો અધિવેશન સમયે વિરોધના સૂર ઉઠ્યા છે. શૈક્ષણિક સંઘો અને સંચાલક મંડળ આ બંને સામસામે આવ્યા હોય એ પ્રકારની પરિસ્થિતિ. વિરોધના સૂર ઉઠતા જ સંચાલક મંડળે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આ અંગે રજૂઆત પણ તેમના દ્વારા કરવામાં આવી છે. સંચાલક મંડળે મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી. અધિવેશન દરમિયાન શિક્ષણ કાર્ય પર અસર પડતી હોવાનો આક્ષેપ સંઘ દ્વારા કરવામાં આવ્યો છે. અધિવેશનમાં શક્તિ પ્રદર્શન સિવાય કંઈ જ નથી હોતું. સંચાલક મંડળ દ્વારા જે રજૂઆત કરવામાં આવી તેમાં તેમણે કહ્યું છે, અધિવેશનનો ખર્ચ પણ સંચાલકના માથે હોય છે અને એ લઈને તેના દ્વારા રજૂઆત કરવામાં આવી છે. શૈક્ષણિક સંઘોના અધિવેશનની સામે આ વિરોધના સૂર ઉઠ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમક્ષ રજૂઆત કરવામાં આવી. તો શૈક્ષિક સંઘો અને સંચાલક મંડળ બંને સામસામે આવ્યા. સંચાલક મંડળે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરી છે. અને વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા અર્પિત દરજી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. અર્પિત, શૈક્ષિક સંઘની સામે વિરોધના સૂર ઉઠ્યા હોય એ પ્રકારની પરિસ્થિતિ હાલ સામે આવી છે.
મૂળ વિષય એ છે કે દર વર્ષે અલગ અલગ શૈક્ષણિક સંગઠનો હોય છે, એમાં કર્મચારી હોય, માધ્યમિક હોય, ઉચ્ચતર માધ્યમિક હોય, આચાર્ય સંઘ હોય, વહીવટી કર્મચારી મંડળ હોય, આ બધા સંઘો દર વર્ષે અધિવેશન કરતા હોય છે અને અધિવેશન 1 દિવસ, 2 દિવસ અને 3 દિવસના હોય છે. આચાર્ય સંઘનું હવે અધિવેશન યોજાવા જઈ રહ્યું છે, 3 દિવસનું છે. ત્યારે સંચાલક મંડળ દ્વારા એક રજૂઆત અને ઉગ્ર માંગ કરવામાં આવી છે. 3 દિવસ સુધી અધિવેશન હોય છે, આ 3 દિવસ અધિવેશનમાં કંઈ હોતું નથી, માત્ર એક પ્રકારનું શક્તિ પ્રદર્શન હોય છે, એ પ્રકારની વાત સંચાલક મંડળ દ્વારા કરવામાં આવી છે. સંચાલક મંડળના પ્રમુખ ભાસ્કર દાદા મારી સાથે છે, એમની સાથે વાત કરીએ. દાદા, સીધું ને શર્ટ મને એમ કહો કે આ અધિવેશન હોય છે એમાં થાય શું છે અને કેવી રીતે એની શિક્ષણ કાર્ય પર અસર પડતી હોય છે?
જ્યાં સુધી અધિવેશનનો સવાલ છે, સામાન્ય રીતે એક દિવસનું હોઈ શકે, પણ આ ત્રણ ત્રણ દિવસના જે અધિવેશન છે એમાં પણ અમારે 3 દિવસ અમારી સંસ્થાઓમાં કામ કરતા શિક્ષક, આચાર્ય કે ક્લાર્ક ભાઈ કે પટાળાભાઈને અમારે એ જેટલા દિવસનું અધિવેશન હોય ડ્યુટી લીવ આવી પડતી. એટલે ડ્યુટી લીવ એટલે આજે શું છે કે એમની અમારે હાજરી પૂરવાની અને શાળાની અંદર શિક્ષણ બગડે એનો કોઈ પ્રશ્ન ઊભો નથી થતો. એક વાત. બીજી વાત એ છે કે આજે જે અધિવેશન છે એટલે 2/7/99નો જે અમારી ગ્રાન્ટનો પરિપત્ર છે, એ ગ્રાન્ટના પરિપત્રની અંદર કુલ 1થી 46 આઇટમો આપેલી છે કે આ 46 બાબતો માટે તમે ગ્રાન્ટનો, નિભાવ ગ્રાન્ટનો ખર્ચ કરી શકશો. એમાં 35 નંબર ઉપર એક એવો આપેલું છે કે પરિષદ.
પરિષદ કોના માટે પરિષદ? સંચાલકો માટે પરિષદ કે અમારા કર્મચારીઓ માટે પરિષદ? એની કોઈ સ્પષ્ટતા નથી. અને કમિશનર ઓફ સ્કૂલ્સની અંદરથી આ અધિવેશનો માટે જ્યારે પરવાનગી આપવામાં આવે છે ત્યારે પરવાનગીની અંદર એ લોકો આ ટાંકે છે કે 2/7/99ના પરિપત્રની કલમ 35 મુજબ આ પરવાનગી આપવામાં આવે છે. એનો મતલબ એમ થયો કે શાળા સંચાલકોએ એમનો ખર્ચ ઉપાડવાનો. એટલે અમને આજે બે વર્ગની શાળા હોય એમાં અમને 3000 મહિને, એ બે વર્ગના 6000, બારે છે કે 72,000 જે ગ્રાન્ટ મળે, એ 72,000 ગ્રાન્ટની અંદર અમારે 35% ઘરભાડું રકમ ખર્ચ કરવાનો અને 65% 1થી 46 જે આઇટમ છે એમાં ખર્ચ કરવાનો. હવે અમારા જો આ ચાર પ્રકારના કર્મચારીઓ અધિવેશનમાં જાય તો કોઈ અમારી પાસે રસીદ લઈને આવે કે મેં મારા સંઘમાં 2500 ભર્યા છે એટલે અમારે 2500 આપવાના, કોઈ કે 1500 ભર્યા છે તો 1500, કોઈ કે 1000 ભર્યા છે તો 1000 આપવાના. એટલે સીધા આ ચાર ટાઈપના કર્મચારીઓમાં અમારા 10થી 15 હજાર રૂપિયા જતા રહે, ઓન ડ્યુટી એ લોકો જાય.
દાદા, આ તમારા કલમ અનુક્રમ એ તો અમને ખબર ના પડે ટેકનિકલ, પણ સીધી ને સાદી અમને એટલી ખબર પડે, તમારી જોડે જે ગ્રાન્ટ મળે એ ગ્રાન્ટમાંથી તમારે અધિવેશન થાય છે એના પૈસા તમારે આપવા પડે છે, બરાબર?
જી જી જી
તમારે એક તો આ માવજત કરવાના ખર્ચા નથી હોતા, બિલ્ડિંગ હોય, નિભાવ ખર્ચ હોય, એ માંડ માંડ પહોંચી વળો. અને અધિવેશનમાં, અને એક બીજું ચર્ચાનો વિષય તો એ પણ છે કે આ અધિવેશન બધા થાય એ અંબાજીમાં જ થાય છે.
એ એટલા માટે જ મેં સરકારમાં રજૂઆત અમે આપી છે કે અધિવેશન એક દિવસનું હોવું જોઈએ, અધિવેશન કર્મચારીઓના ખર્ચે ને જોખમે હોવું જોઈએ, રજાના દિવસે હોવું જોઈએ અને ફક્ત ને ફક્ત ગાંધીનગર ખાતે હોવું જોઈએ, જેથી સમગ્ર રાજ્યના જે ગ્રાન્ટેડ શાળાઓના કર્મચારીઓ છે એને પણ અનુકૂળતા રહે.
તો તમારે આ અન્ય ઘટક મંડળો છે, એટલે કે જે આચાર્ય સંઘ હોય, માધ્યમિક શિક્ષક સંઘ, ઉચ્ચતર માધ્યમિક, વહીવટી કર્મચારી, બધા સાથે કઈ વાતચીત થઈ છે કરી? એ લોકો શું કહી રહ્યા છે તમે આજે રજૂઆત કરી એ બાબતે?
સંઘોનો જ્યાં સુધી સવાલ છે કે આજે એમને એમની રીતે આ પોતાનું જે બધા શક્તિ પ્રદર્શન માટે કરતા હોઈ શકે, અને અમારો જ્યાં સુધી સવાલ છે કે અમે એમને જે રકમ આપીએ એ રકમ અમારા વિદ્યાર્થીઓ માટે કલમ ક્રમ 1થી 46ની અંદર જે અમારે શૈક્ષણિક સાધનો લાવવાના હોય, ફર્નિચર વસાવવાનું હોય, તો અમે બાળકો માટે ભૌતિક સુવિધાઓ વધારીએ કે આ લોકોને પેમેન્ટ આપીએ, એ મોટી વાત છે. એટલે એ સંજોગોમાં અમે સરકારમાં રજૂઆત કરી છે કે કલમ જે 35 નંબરનું હેડ છે એ કાઢી નાખો, અને બીજી બાબત એ છે કે એક દિવસ કરતાં વધારે અધિવેશન હોવા ના જોઈએ.
પણ મતલબ ખરો દાદા, આ ત્રણ ત્રણ દાડાના જે અધિવેશન થાય, સંમેલન થાય, એમાં કઈ નિષ્કર્ષ આવે છે ખરો કે બધા બધા ભેગા થઈ ખાય પીએ છૂટા પડે?
જ્યાં સુધી આજે મને આ શિક્ષણમાં એમ માનો કે 20 વર્ષની નાની ઉંમરે મેં શરૂઆત કરી હતી, મેં જોયું છે કે અગાઉના જે અધિવેશનો હતા એમાંથી જે કંઈ શિક્ષકો અને કર્મચારીઓ કંઈક શીખીને જતા હતા, કારણ કે એમાં નિવૃત્ત શિક્ષણના અધિકારીઓને બોલાવતા હતા.
અને આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે ભાનુભાઈ પટેલ, પ્રમુખ છે ગુજરાત રાજ્ય આચાર્ય સંઘના. ભાનુભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં.
હા, નમસ્કાર.
જી ભાનુભાઈ, શૈક્ષિક સંઘોના અધિવેશનની સામે વિરોધના સૂર ઉઠ્યા છે, આપનું શું કહેવું?
બેન, વર્ષોથી જ્યારે વિનિયમની અમલમાં આવી બોમ્બે એક્ટની, ત્યારથી શૈક્ષણિક વહીવટી અધિવેશનનો હેતુ જે છે કે નવા આયામો જે શિક્ષણમાં આવી રહ્યા છે એના સંદર્ભમાં વિનિયમમાં જોગવાઈ છે કે વર્ષે એકવાર જુદા જુદા વહીવટી કર્મચારી હોય તો ક્લાર્ક પટ્ટાવાળાનું એક યુનિયન ચાલે છે, એ વર્ષે એકાદ બે દિવસ ગોષ્ઠી કરે. તે જ રીતે માધ્યમિક શિક્ષકો છે, એ જ રીતે હાયર સેકન્ડરીના શિક્ષકો છે અને એ જ રીતે આચાર્યો છે. અને વર્ષોથી એ જ રીતે શૈક્ષણિક વહીવટી અધિવેશનો થાય છે. એક દિવસ અથવા 2 દિવસનું વહીવટી અધિવેશન ગોઠવાતું હોય છે. ત્યાં દાખલા તરીકે હાલ નેશનલ એજ્યુકેશન પોલિસી નવી આવી રહી છે, તો એના સંદર્ભમાં આટલા મોટા માસને ભેગા કરી અને 2-3 કલાકની ગોષ્ઠી થતી હોય છે. અને એ જોગવાઈ સરકારે વર્ષોથી
જી, આભાર આપનો ગુજરાત ફર્સ્ટની સાથે જોડાવા બદલ.
અને જેમને